જી જી સરકારી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગ દ્વારા વર્લ્ડ ક્લબ ફૂટ ડેની ઉજવણી કરવામાં આવી. જામનગર સ્થિત જીજી સરકારી હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગ દ્વારા વર્લ્ડ ક્લબ ફૂટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્લ્ડ ક્લબ ફૂટ ડેની ઉજવણીના ભાગરૂપે ક્યોર ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રસ્ટના ક્લબ ફૂટ કાઉન્સિલર શ્રી રીટાબેનના સહયોગથી જીજી સરકારી હોસ્પિટલ ખાતે ક્લબ ફૂટ અને જન્મજાત ખોડખાપણયુક્ત પગ અને અન્ય પગના રોગો વિશે સમાજમાં જનજાગૃતિ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઓર્થોપેડિક વિભાગના વડા શ્રી ડોક્ટર વિજય સાતાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જન્મજાત ખોડખાપણયુક્ત ક્લબ ફૂટ વિષય અંગે ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ દ્વારા નાગરિકોને સરળ ભાષામાં માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ક્લબ ફૂટવાળા બાળકો સાથે તેમના માતા પિતા સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના બાળકોની નિઃશુલ્ક સફળ સારવાર અંગે પ્રતિભાવ જણાવ્યા હતા. તે ઉપસ્થિત મેડિકલ ઓફિસર્સની ટીમનો તેઓએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Bureau reporter Tejubha S Jadeja, Jamnagar, Gujarat.